ગાંધીનગર બાજુ અમારે ભજીયા બનાવવાના છે આજે. ગાંધીનગર બાજુ લાઈવ ભજીયાનો પ્રોગ્રામ છે. પાર્ટી પ્લોટમાં આવી ગયા છે.
ફરીથી રિનોવેશન કરવું
જોઈ લ્યો પાર્ટી પ્લોટ
રિનોવેશન.
જોરદાર શણગારેલો છે. બધી બધીમાં જમવાનું ભરેલા મરચાંનું કટિંગ થઈ રહ્યું છે. અશોકભાઈ છે, દાસભાઈ છે, અમે પાંચ છ જણા છે. ભજીયા બનાવવાના છે, મિક્સ ભજીયા.
મારામાં આવે નહીં. હાલો મરચા ભરવા. ઈ હાવ નજીકમાં છે, આ શું થોડું છેટું છે. આમાં હું કરીને આમ કરું તો હાલે. નાનું હે. ઓલું હાવ નજીકમાં છે. જો નાનું બટેટું હોય ને યાર. નહીં, મોટા બટેટા. મોટા બટેટા આથી આપણે આવું ખેંચી લેવું પડે. આમ આમ ખેંચી લેવું પડે. હાલો બટેકા પૂરી ખાવા. નાનું બટેકું ઘરે વેફર પાડવામાં હાલે.
અમારી પાછળ દેખાય બધા વેઇટર છે પાર્ટી પ્લોટમાં. આ ખમણ ઢોકળા છે, બે ત્રણ જાતના ખમણ ઢોકળા છે. એક સેન્ડવિચ સફેદ ઢોકળા છે અને પીળા વાટીદારના ખમણ પણ છે. હારવાર અમારા કાઉન્ટર સાથે. અને આ પીઝા, પીઝાના સ્ટેન્ડ મૂકેલા છે. પીઝા આમાં બનાવશે, લાઈવ પીઝા પણ જમવામાં આપવાના છે. એકસો ને ચોવીસ આઈટમ આપવાની છે. બહુ જોરદાર ડીશ છે. દરેક કાઉન્ટરમાં અલગ અલગ આઈટમ છે.
સામે બધી ચાઇનીઝ આઈટમ છે. મંચુરિયનનું કાઉન્ટર છે. મંચુરિયનની ડીશો અહીંયાથી આપવાની છે. નૂડલ્સ છે, મંચુરિયન છે. આ રીતના વીઆઈપી મિક્સ વીઆઈપી જમણવાર છે ગાંધીનગરમાં. કોઈને ઊભે ઊભે જમવું હોય, બેસીને જમવું હોય, બધી સગવડ આપે છે. આ સ્ટેન્ડમાંથી ડીશો મળશે. કાઠિયાવાડી ભાણું છે. અહીંયા ઓળો, રોટલો, છાશ, ત્રણ ચાર જાતની ચટણી, લસણની ચટણી. દરેક સ્ટેન્ડમાં અલગ અલગ આઈટમ છે. પંજાબી, ચાઇનીઝ બધી જમણવાર છે. લાઇટિંગ સારું થઈ ગઈ છે.
લગ્નમાં ગયા હોય, મારા પપ્પા ગયા હતા, હું નતો ગયો.
દરેક રસોઈયાને આવી ટોપી પહેરવાની, કોઈ વાળ ખાવામાં ઉડે નહીં.
નકરા એમાં ઓલા લીંબુ ફૂલ નાખે હારું ખાટું કરવા.
લાઇટિંગમાં જોરદાર પાર્ટી પ્લોટનો દેખાવ આવે છે.
પછી એમાં મેંગો ડીલાઇટ એની ગઈ ને તેમાં પચાસ લીટર મેંગો ડીલાઇટ વહી. એ એ
મહેમાનો આવી ગયા છે. જમવાનું જમણવાર શરૂ થવાની તૈયારી છે. હજી જમણવાર શરૂ થયો નથી. આ ખમણ છે, ત્રણ ચાર જાતના ખમણ, કરીમાં સૂંઠ કસી, ડુંગળી, કેપ્સિકમ, ત્રણ જાતના ખમણ. જો આ ભાઈ આવી રીતના ગોઠવે છે. ચટણી મસાલા કરી, વઘાર મારી અને જેને ખમણ ખાવા છે. આ ભાઈએ મારવાનું ચાલુ થઈ ગયું છે. હવે ધીમે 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 વઘારિયા મેથી પાડે છે.
નાખ વધારે બે થાળ છે, બે જગ્યાએ.
માતાજી.
જો કાઠિયાવાડી ખાવું હોય તો સામે હોય જાય.
ત્યાં ઓરો ઓરો ની ક્યાં ઓરો, બાજરા રોટલો.
કાઠિયાવાડી કાંઈ એમ હવાર ઉઠી નહીં જ હોય. હમણાં ઘીરે જવું છે ને એટલે ખવાઈ જાય.
મેથીના ભજીયા મસ્ત પાકે છે.
પંજાબી ખાવ આ બાજુ
મેથીના ભજીયા પાકતા ચાર પાંચ મિનિટ થાય.
જો, આમ ક્યાંક સૂપ પૈસા સૂપ થી ચાલુ કરી દે, વ્હાઈટ સૂપ પી લેવા, ટમેટા નહીં, વ્હાઈટ.
આપણે મેથીના ભજીયા ફૂલ પકાવવાનો સીન લેવાનો છે.
ચા મસ્ત છે, કોઈને પીવા હોય ત્યાં જઈને લઈ આવો.
એમાં મરચાંના અને બટાકાવાળા આપણે નાખી દઈએ, જે કાચું પાકું પેટ હોય. હવે એમાં બે મિનિટ પકાય એટલે મરચાં અને બટાકાવાળા પાકી જાય.
રશિયા વાળા એવા
वो नहीं भरने का, ये भरने का. બે જા શાંત, બે જા, હેઠો બે જા, ઉભો રે માં આગળ બારો કાઢ.
એવું હે?
તારે બનાવો હોય બારા નીકળે.
એનું જ આપો, આ એના બધું બરાબર છે.
મારી ટોપી કેમ?
તને સારું લાગે એમાં લે તું તારે ભરને કા. ફોન આવ્યો ને ગાય ઘા પાછી વાળી ને ગાડી.
હું હજી તો હું સડતો હતો વૈષ્ણવ દેવી વાળો.
બધી મરાઈ.
આજ ફોન આવ્યો ને મને ખબર હોય કે જમવાનું છે તો જ આવ્યો. મેં ચીઠી લઈ લીધી, મને એ ખબર હતી ચાંદખેડા તો છે જ.
આ ગરમ આની હારે નાખી દો ને, હારે જવા દો ને.
હા, પછી એમાં મરચા ના કાઢ નાખો. ઓલા મરચાનો મસાલો અંદર ન હોય જાય.
કેમ એમ નથી કરવું, એમ નહીં કેતો. એ ઓલા પાકા છે યાર.
અરે ગરમ કરી નાખવાના હોય એને.
એમ
તો મરચાના તો કાઢવા પડે કે ના કાઢવા પડે?
એ કીધું એમાં નહીં નાખવા.
નાખી જ દેવાનો હોય એમાં. અત્યારે બહાર રાખો છે, મરચા કટિંગ થાય પછી બનાવ.
કાઢો તો કાઢું કાઢું કે કાઢો.
એ આગળ આ બેસી જા બધું. હાલે કમા તારી જગ્યાએ બેસી જા.
કટિંગ કરતા ભાવ છે.
રાતને તો ફાવે જ ને.
એટલે આ એટલું બધું ક્યાં વેરાઈ ગયેલા? મનસુખભાઈ લખ્યું છે thank you. એમ
બરાબર.
બાયડ જ મરી ગઈ છે તો એ
કોણે
નજીક થાય છે, કેમ થાય છે?
ભજીયાને ફૂલ પાકવા દેવાના, અંદર વધારે પડતો માલ હોય એ ફૂલ પાકવા દેવાનો,
રેડી. તેલ પકડી લે પછી.
તેલ પકડે, ભજીયું પકડે જ નહીં.
કાચું ના રહે.
તેલ જ્યાં લગી ગરમ હોય ત્યાં લગી તેલ ના પડે, ઠંડુ થાય તો
પાકી ગયા હવે.
ભલન પાકી ગયા.
પકડ્યું કરી દીધો, પકડ્યું કરી દીધો.
કપાસિયા કપાસિયા વાળો ક્યાં છે? હે, કપાસિયા તેલ વાળો
કપાઈ ગયા હો, કપાઈ ગયા, પ્યોર કપાઈ. તમે કપાસ કેમ બધું બનાવ્યું?
પ્યોર કપાસિયા હો.
જો ઝાડો લ્યો, બીજા ઝાડો.
શાક ને એવું બધું સિંગ તેલમાં બનાવ્યું કે ઓલો બધો કે સિંગ તેલ જ.
હાલો ભાઈ, હવે ઝારો લ્યો, ધ્યાન નાખો.
અમે તાર મામા નતા
પર માસા
તેલ લેતા ગયો.
વાત છે, એક દી મેં વાતચીત કરી.
આ મોસંબીના ફાડામાં રસગુલ્લાની બરફી, બાસુંદીની આઈટમ છે, બધી છે. લાય ગરમ હલવો આપવાનો છે. આ છે ગુલાબનો હલવો.